નમસ્કાર દોસ્તો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મબંધને. શિવ એટલે કલ્યાણ. શ અક્ષરમાં સુખ શયનનું સમાધિ સત્ય છે. ઈ શબ્દમાં ત્રિતાપ હારિણી શક્તિ છે. વ શબ્દમાં અમૃત વર્ષા સમાયેલી છે. તેથી જ તેનો અર્થ કલ્યાણ થાય છે. શિવ સર્જક અને સંહારક પણ છે. તેમના તાંડવ નૃત્યમાં સંપૂર્ણ નકારાત્મક અસુરતાનો સંહાર છે. ઉપનિષદ તથા ઋષિઓમાં પણ કહ્યું છે કે શિવ ત્રણ ગુણોથી પર છે. તેમનું એક નામ રુદ્ર પણ છે. શિવજીની ઉપાસના કરવાથી મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. શિવલિંગની પંચોપચાર અથવા ષોડશોપચાર પૂજા કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. અતિ પ્રાચીન અને ખૂબ પ્રચલિત કથા છે કે એક શિકારીએ અનાયાસે મહાશિવરાત્રિની રાત્રિએ ઝાડ ઉપર, જે ઝાડ બિલ્લીનું હતું, ત્યાં રાત્રિ શિકારીની શોધમાં બીતાવી. શિકાર ન મળતા ઉપવાસ થયો. એના પાસે બિલીપત્ર નીચે શિવલિંગ ઉપર પડ્યું. તેથી તે ઘણું તેથી તેને ઘણું પુણ્ય પ્રાપ્ત થયું. અનાયાસે થતાં ભગવાન શિવ કલ્યાણ કરે છે તો ભક્તજનો ભાવથી ભગવાનના શિવની પૂજા કરે છે, ભક્તિ કરે છે, જપ કરે છે તો ભગવાન શિવ કલ્યાણ કરી મુક્તિ કેમ ન આપે? આધ્યાત્મિક રીતે જોઈએ તો મસ્તકનો ચંદ્ર શીતળતાનું પ્રતીક છે. જટામાં ગંગાજી પવિત્રતાનો ધોધ છે. કંઠમાં વિષ બોધ આપે છે કે કડવા અનુભવોને બહાર વ્યક્ત ન કરવા, કડવા ઘૂંટ જીવનમાં ઉતારવા. પુરાણી મહેન્દ્ર મહારાજ.